નવસારી મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો, ઓક્સિજન ઇન્ટેક પ્રો મેક્સ, સુંદર પુષ્પોની સંગ યોગ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નવસારી મહાનગરપાલિકા દ્વારા નવસારીની ઐતિહાસિક વર્લ્ડ રેકોર્ડ ધરાવનાર ફ્લાવર શોમાં એકસો એકાવન યોગ પ્રેમી અને મહાનગરપાલિકાના સફાઈ યોદ્ધા સાથે યોગ અને પ્રાણાયામનો અભ્યાસ કરી સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ કુદરતી વાતાવરણમાં સુંદર હજારો ફૂલોની મહેકને શ્વાસમાં લઈ વધુમાં વધુ ઓક્સિજન મેળવવાનો હતો. કાર્યક્રમનું આયોજન સંચાલન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટી અને યોગ કોચ અને યોગ ટ્રેનરો દ્વારા કરવામાં આવ્યું હતું. હાજર તમામને યોગ સાથે જોડવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને આભાર માનવામાં આવ્યું હતું.
ઓમ નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નવસારી મહાનગરપાલિકા દ્વારા આજે ઐતિહાસિક ફ્લાવર શો કે જે નવસારીને વર્લ્ડ રેકોર્ડ અપાવ્યો છે, એમાં પૂર્ણાહુતિના દિવસે આજે યોગ શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને લગભગ એકસો પચાસથી વધુ યોગ પ્રેમીઓ એમાં જોડાયા હતા. એનો હેતુ છે કે મેક્સિમમ ઓક્સિજન જે ફ્લાવર શોમાં છે એ આપણે લઈ શકીએ અને આપણે સ્વસ્થ, નિરોગી અને તંદુરસ્ત બની શકીએ, એ હેતુથી આજે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હું નવસારી મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડને આ મોકો આપ્યો અને અમે શહેરીજનોને એક મેસેજ આપીએ છીએ કે મેક્સિમમ ઓક્સિજન લેવા માટે આજે જેટલા પણ પધાર્યા હતા અને ખૂબ સરસ એવું યોગ શિબિર આજે થઈ છે. ખૂબ અભિનંદન અને આનંદની વાત છે કે આપણું નવસારી પ્રગતિ કરી રહ્યું છે અને નવસારી મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન કે આ જ કાર્ય ખૂબ સિદ્ધ થાય અને આ જ રીતે આપણે આગળ વધતા રહીએ. ઓમ અસ્તુ.